જય દ્વારકાધીશ. તો મિત્રો હવે આવી ગયા છે સત્તાધાર. મિત્રો જગ્યા જોવો ભાઈ, કાંઈ ઘટે નહીં. મિત્રો પ્રસાદીમાં છે જલેબી. ભાઈ પૂગી ગયા છે રૂપલમાની જગ્યામાં. હા હા મિત્રો ઠાકરની થા જવો. મિત્રો ગિરનારનો નજારો બતાવું તમને ભાઈ, જવો કાંઈ ઘટે નહીં. અડધો વાદળામાં છે ગિરનાર. અને એક સ્કેમ થઈ ગયો છે, ભાઈના સપલા સોરાઈ ગયા છે.
સોરાઈ ગયા ભાઈ, પ્રસાદી લેવા જાય એમાં.
ભાઈ ભવનાથ મહાદેવનો નજારો જોવો ભાઈ. ભાઈ વિડીયો ચાલુ કર્યા પહેલા બધાને મહાદેવ હર. અને મિત્રો અમે આજે જઈએ છીએ Junagadh, કારણ કે ચોમાસું ચાલુ છે અને ત્યાં ભાઈ જન્નત હશે. અને જવો જવામાં અમે ચાર જણા થઈ, બે ગાડીઓ છે અને ચાર જણા, અને બરસી સામે બાંધી છે. લગભગ બે ત્રણ દિવસ થઈ જાય અમારે ત્યાં, તો અમે તમામ અપડેટ તમને દેશું ત્યાંની અત્યારે. તો ભાઈ હવે ફટાફટ નીકળીએ અને અમે નિરાતે પૂછશું બધે ફરતા ફરતા, અને રસ્તામાં અમે શું શું ધામ લેશું એ બધું તમને બતાવશું. તો વિડીયોમાં રહેજો અને મળીએ આગળ. મિત્રો બેગ ચેક કરો ભાઈ. હા બધા ત્રણ ત્રણ જોડીઓ લીધી છે, કારણ કે બે ત્રણ દિવસ તો અમારે ત્યાં કરવાના જ છે, તો બધા ત્રણ ત્રણ જોડીઓ લીધી છે. મિત્રો પંપ આવી ગયો છે અને બે ગાડીઓમાં નાખી દઈ પાંચસો પાંચસોનું. પછી આગળ જોશું, હા નાખવું પડે તો નાખી દેવું. લગભગ તો પૂગી જાય, વયા હોતા આવશું અમે, પણ પછી ક્યાંક બીજે જવાનો પ્લાન બની ગયો હોય તો નાખવું પડે. મિત્રો ધારી પૂગી ગયા છે અને ગાડી સર્વિસ કરી નાખી અને ઓઇલ બોઇલ બદલાવ નાખી, ધોઈ નાખી ટૂંકમાં. તો ભાઈ ધારી વટી ગયા અને હોલ્ટ કર્યો છે. જુઓ આશકુશ ખાઈ લઈ કાં, બીજું કઈ ખાવાનું મૂડ નતું, બહુ ભૂખ નથી લાગી, અમે નાસ્તો કરીને નીકળ્યા હતા. મિત્રો આને નાસ્તો કરવો છે, જુઓ હાલે આવી ઉપર ભાઈ મોડું દેજો, બિસ્કિટ ખાય એવું થોડું ખાય. મિત્રો જુઓ આખું બ્લેક, કાંઈ ઘટે નહીં. સારું છે કે રાગ?
હમ, હાલો ને લેતા જઈએ.
ચાર પાંચ છે, બે આમ છે. તો હવે અમે ફટાફટ નીકળીએ કારણ કે મોડું થઈ ગયું છે બહુ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. તો મિત્રો હવે આવી ગયા છે સત્તાધાર અને જો ભાઈ અહીંયાથી દર્શન કરી લેજો. અંદર ઉતારવાની મનાઈ છે, અંદર ક્યાંય શૂટ નહીં કરવા દે, તો અહીંયાથી દર્શન કરી લેજો. અમે પ્રસાદી લઈ લેવું એવું લાગે તો. મિત્રો આપા ગીગાના દર્શન કરી લીધા અને હવે જાય છે અહીંયા શિવ મંદિરે, ભોળાનાથનું મંદિર છે. અને અહીંયા અંદર કેમેરો અલાવ નથી, તો અહીંયાથી દર્શન કરી લેજો. અને અહીંયા છે કુંડ, ત્યાં પણ જશું આપણે.
અને અહીંયા છે કુંડ, એની બાજુમાં જ છે, બહુ મોટો છે આ. જુઓ કુંડ.
નો આલેલા કુંડનું નામ બોલવું પડે.
તને આવડે? હે, તને આવડે કુંડનું નામ?
મને આવડતું બોલાઈ દે.
મિત્રો કુંડનું નામ નથી આવડતું, પણ કુંડ છે જુઓ. મિત્રો મોટા મોટા ધોવા આવ્યા છે અહીંયા કુંડે જુઓ. અને માછલા બતાવું તમને ભાઈ, બહુ મોટા છે અને કુંડ બહુ મોટો છે જુઓ.
પગ પલાળવા પડે વિશાલ.
મિત્રો છોકરા જુઓ ભાઈ, હાવ મોજ મોજ કરે છે. મિત્રો જગ્યા જુઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. સત્તાધાર જય હો. અને જાય છે ભૂતળા દાદા જાય છે ને આપણે. મિત્રો મામા દેવે જાય છે. મિત્રો પ્રસાદીમાં છે જલેબી. મિત્રો પાછા ગાડીએ વહી આવ્યા છે અને હવે જાય છે રૂપલમાના મંદિરે રામપરા. તો વિડીયોમાં રહેજો, મળીએ આગળ. ભાઈ પૂગી ગયા છે રૂપલમાની જગ્યામાં. અને જો અહીંયા આયોજન છે હમણાં કંઈક જોરદાર. અને અહીંયા છે ગેટ. જો ભાઈ કંઈક આવું છે મંદિર, નો આવ્યા હોય એ દર્શન કરી લેજો. અને અહીંયા હશે રૂપલમાં. અને આ રીતની જગ્યા છે અંદરથી. મિત્રો અહીંયા અમે પ્રસાદી લીધી અને ઓલા કાકા બેઠા છે. મિત્રો પ્રેરણે બધાને બરકે જુઓ. મિત્રો પ્રેરણે પ્રેરણે કે બધાને જુઓ. અને અમે આ પ્રસાદી લઈ લીધી છે. અમને એ કાકા પ્રેરણે મોકલા પ્રસાદી લેવા, નકર અમારે લેવાનો વિચાર નતો. મિત્રો નીકળી ગયા છે અને હવે નોન સ્ટોપ Junagadh. મિત્રો બિલખા રસ્તામાં જ આવતું હતું તો અમે બિલખા પણ લઈ લીધું છે. અને અહીંનું તમે સિનેમેટિકમાં જોઈ લેજો. ભાઈ લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરી લેજો. અને અહીંયાથી તમને ગિરનારનો નજારો બતાવું ભાઈ, કાંઈ ઘટે નહીં જુઓ. હવે થોડાક જ અમે પાસે છે ગિરનારની. અને વાદળામાં છે ઘણો ખરો. અહીંયા છે દત્તાત્રેય ભગવાન. અને અહીંયા પોરો ખાવા બેઠી ગયા છે.
મિત્રો, Junagadh માં પૂગી ગયા છીએ અને ચા પી હતી. જો ભાઈ, ઠાકરની ચા આવડા કે ચા પીવી દો હે.
હવે સાવીને થોડી સેન પડે.
હા હા મિત્રો, ઠાકરની ચા દવો. હવે ચા પી લઈએ અને પછી જઈ ભવનાથ તળેટીમાં. મિત્રો, ભવનાથ તળેટીમાં તો પૂગી ગયા છે, પણ રૂમ ગોતી છે. રૂમ ક્યાંક મળી જાય તો બેગ ને બધું હસવાઈ જાય. મિત્રો, તાળું લેવા આવ્યા હતા, સાવી પડી ગઈ તો. અને વરસાદ ચેક કરો ભાઈ Junagadh માં. મિત્રો, આવો અમારે ત્યાં કોઈ દી નથી પડ્યો અને અહીંયા જવો કેવીક મજા આવી ભાઈ?
અરે કાંઈ ઘટે નહીં, આ તો જન્નત છે હો ભાઈ.
તો વાંધો નહીં. મિત્રો, ગિરનારનો નજારો બતાવું તમને ભાઈ. જુઓ, કાંઈ ઘટે નહીં, અડધો વાદળામાં છે ગિરનાર. અને અમારે અત્યારે ચડવાનું નથી, પણ મન થઈ ગયું છે ચડવાનું, પણ ટાઈમ નથી અત્યારે ચડવાનો, વહેલું ચડવું પડે. તો ભાઈ કાંઈ ઘટે નહીં. તો ભાઈ હાલતા હાલતા પૂગી ગયા છે અમે રોપવે છે ત્યાં. જુઓ, અહીંયા રોપવે છે, ત્યાં પૂગી ગયા છે. અને મિત્રો, વરસાદના આટા મારી છે આમને, કારણ કે દી આથમી ગયો છે, ક્યાંય જવાય નહીં, તો એટલામાં આટા મારી છે ભવનાથ તળેટીમાં. મિત્રો જુઓ, અડધો પર્વત છે એ વાદળામાં છે અને અહીંયાથી તમને રસા બતાવે ખાલી વાયર. જુઓ, અહીંયાથી ઉપર તમને ખાલી તાર જ બતાવે. મિત્રો, દી આથમી ગયો છે અને જો વાદળી કલરના વાદળા, અડધા પીળા છે અને અડધા વાદળી. અને જાય છે પ્રસાદી લેવા સેલનાથ બાપુના આશ્રમમાં. મિત્રો, સેલનાથ બાપુના આશ્રમમાં આવ્યા છે અને પ્રસાદી લેવા જાય છે. જો લાઈનમાં ઊભી ગયા છે વિશાલભાઈ અને રાજભાઈ. મિત્રો, લાઈનમાં ઊભા છે, કયું ના બહુ પબ્લિક છે અને પ્રસાદી લઈ લઈ હવે અને અંદર ઉતારવા નથી દેતા. તો ભાઈ લાઈન ઠેઠ સામેથી અહીંયા. મિત્રો, બહાર લાઈન હતી અને અહીંયા બેસવાનું. જુઓ, બેસી ગયા છે સારે. ભાઈ ફાઇનલી પ્રસાદી લઈ લીધી છે અને એક સ્કેમ થઈ ગયો છે, ભાઈના સપલા સોરાઈ ગયા છે.
સોરાઈ જાય ભાઈ, પ્રસાદી લેવા જાય એમાં.
મિત્રો, પ્રસાદી લેવા ગયા એમાં સપલા સોરાઈ ગયા છે અને અમે પણ કોકના સપલા લઈ શકતા હતા, પણ અમે એવું ન કર્યું. અત્યારે અમે દુકાન ગોતી છે ચપ્પલની અને જો ભાઈ રાતના રખડી છે ભવનાથ તળેટીમાં. નમો નારાયણ.
જય ગિરનારી.
મિત્રો, ભાઈ ચપ્પલ ગોતે છે, તો મળતા નથી. વિશાલ લેવા છે એમ ને ભાઈ?
લેવા જ છે હવે, નવા લેવા જ જોઈએ ને.
ભાઈ સાધુના દર્શન કરાવું તમને અહીંયા. જો મિત્રો, જય ગિરનારી. ભાઈ ભવનાથ મહાદેવનો નજારો તો ભાઈ કાંઈ ઘટે નહીં. અત્યારે રાતનો આઠક વાગ્યા છે કંઈક અને મિત્રો કાંઈ ઘટે નહીં. મિત્રો, વહી આવ્યા છીએ અમે ત્યાં રોકાણા છીએ ત્યાં અને હવે આગળનું જોજો આના પછીના વિડીયોમાં. અને આ વિડીયો કરું છું અહીંયા પૂરો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત, મહાદેવ.